આજે આપણે જે ગામડામાં ખાસ કરીને લોકો જે વાડીએ બનાવતા હોય છે સરગવાની કઢી, તે સરગવાની કઢી આજે ઘરે બનાવશું તેવી જ રીતે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોવો. આ કઢી એટલી સ્વાદિષ્ટ બની છે કે ખાતા જ રહી જશો. તે માટે પહેલાં તો મેં આ રીતે સરગવાના એટલા આપણે નાના કટકા કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે જે રગ હોય એ પણ કાઢી લેવાની છે, જેથી કરીને બાફવામાં સરળતા રહે. તો મેં આ રીતે બે સરગવાના કટકા કરી લીધા છે. ત્યાર પછી સરગવાને બાફવા માટે મૂકીશું. સરગવાને બફાતા વાર નથી લાગતી અને જો કુકરમાં બાફો તો એને ફક્ત ખાલી હવા ભરાય ત્યાં જ બંધ કરી દેવાનું છે. હવે કઢી બનાવવા માટે આપણે છાશમાં મીઠું, નોર્મલ મસાલામાં ધાણા જીરું પાવડર, હળદર, હિંગ ને ચણાનો લોટ ઉમેરી આપણે બ્લેન્ડર ફેરવી દેવાનું છે. આમ આપણું કઢી માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી એમનો વઘાર કરવાનો છે. તો પહેલાં તો મેં લસણ, આદુ, મરચીની પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે જોવાનું છે કે સરગવો બફાઈ ગયો કે નહીં. તો થોડી જ વારમાં આપણો સરગવો પણ સરસ રીતે બફાઈ ગયો છે. હવે તેને આપણે કાઢી લેશું. ત્યાર પછી કઢીનો વઘાર કરીશું. વઘાર માટે મેં એક પેનમાં થોડું જ આપણે તેલ લેવાનું છે. તેલ આવી જાય એટલે રાઈ, જીરું એડ કરીને ત્યાર પછી ખડા મસાલા એડ કરવાના છે. ખડા મસાલાની અંદર આપણે આ બધી વસ્તુઓ એડ કર્યા પછી આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરવાની છે અને થોડો કલર ચેન્જ થાય ત્યાર પછી આપણે જે કઢીનો બેટર જે તૈયાર કર્યું હતું તે તેમાં એડ કરવાનું છે. આમ આપણો કઢીનો વઘાર પણ રેડી થઈ ગયો છે. અને જ્યારે આપણે આ બેટર ઉમેરી ત્યારે ગેસની ધીમી આંચ જ રાખવાની છે અને આ કઢી આપણે ધીમી આંચ પર પાકવા દેવાની છે. જેટલી ધીમી આંચ પર આપણે કઢી પાકવા દેશું તેટલો સ્વાદ સારો આવશે અને આપણે દસથી પંદર મિનિટ મિનિમમ તેને આપણે સરસ રીતે આ રીતે પાકવા દેવાની છે. તો ગામડે ખાસ કરીને જ્યારે ચૂલા ઉપર બનાવતા હોય ત્યારે આ કઢીને છે ખૂબ પાકવા દેતા હોય છે, જેથી કરીને એનો સ્વાદ પણ સારો આવે. તો તમે જોઈ શકો છો કે ઉભરો આવી ગયો છે અને ધીમે ધીમે આપણી કઢી જે ઘાટી પણ થવા લાગી છે. આ રીતે આપણે જ્યારે ઘટ થાય ત્યાર પછી જે સરગવો બાફીને રેડી કર્યો હતો તે તેમાં એડ કરવાનો છે. આમ સરગવો એડ કર્યા પછી આપણે ફરીથી તેને પાંચ મિનિટ પાકવા દેશું, જેથી કરીને સરગવાનો ટેસ્ટ પણ કઢીમાં સારી રીતે બેસી જાય અને આપણી ટેસ્ટી એવી કઢી બનીને તૈયાર થઈ જાય. ખાસ કરીને આ કઢી સાથે જો ખીચડી ખાવામાં આવે તો ખૂબ મજા આવતી હોય છે. આ ખીચડી જે ગામડામાં ખાસ કરીને બનાવવામાં આવે તે રીતથી મેં બનાવેલી છે, તેની પણ રીલ્સ મૂકેલી છે, તો જરૂરથી ત્યાં તમે એ રીલ્સ પણ જોઈ લેશો. તો ગરમા ગરમ કઢી સાથે અને ગરમા ગરમ ખીચડી સાથે તમે પણ આ ખાવાની મોજ માણો દેશી ભાણું. તો જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.